આ વિડિયોમાં મારે તમને એક એવા સંત વિશે વાત કરવી છે કે જેણે આખો જીવન લોકોની સેવામાં વિતાવી દીધું રાજકોટથી લગભગ 52 કિમી દૂર આવેલું વીરપુર નાનકડો ગામ જેવું એક ગામ છે પરંતુ તે આખી દુનિયામાં પ્રખ્યાત છે વીરપુરની ખ્યાતિનું મૂળ કારણ છે તેમાં આવેલું સુપ્રસિદ્ધ જલારામ મંદિર દર વર્ષે લાખો ભક્તો અહીં જલારામ બાપાના દર્શન કરવા આવે છે જલારામ બાપાના જીવન અને તેના મંદિર વિશેની એવી કેટલીક વાતો છે જે તેના ભક્તોને પણ નહીં ખબર હોય જલારામ બાપાનો જન્મ ચાર નવેમ્બર એક ના રોજ વીરપુરમાં જ દિવાળીના એક અઠવાડિયા બાદ થયો હતો જલારામ બાપા પોતે ભગવાન શ્રીરામના ભક્ત હતા અને તેને પોતાનું આખું જીવન લોકોની સેવામાં વિતાવી દીધું હતું તેનો જન્મ લોહાણા કુળમાં થયો હતો અને તેના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું જલરામ બાપાને પેલાથી જ સંસારિક જીવન જીવવામાં રસ ન હતો તે નાનપણથી જ ભગવાન રામની ભક્તિ કરતા જલરામ બાપા યાત્રારુ સાધુ અને સંતોની સેવામાં વ્યસ્ત રહેતા જલરામ બાપાનું લગ્ન 16 વર્ષની વયે વીરબાઈ સાથે થયા હતા 18 વર્ષની ઉંમરે હિન્દુઓના પવિત્ર યાત્રા સ્થળોની મુલાકાત લીધા બાદ બાપા ભોજા ભગત ના શિષ્ય બની ગયા હતા ભગતે બાપાને શિષ્ય તરીકે સ્વીકાર્યા અને તેને ગુરુ મંત્ર અને જાપ માળા પણ આપ્યા ગુરુના આશીર્વાદથી બાપાએ સદાવ્રત કેન્દ્ર શરૂ કર્યું જ્યાં કોઈ પણ સાધુ સંત અને જરૂરિયાતવાંદ કોઈ પણ સમય આવીને ભોજન ગ્રહણ કરી શકે આજે એને વીરપુર ના જલારામ મંદિર તરીકે ઓળખાય છે જ્યાં હાલ શ્રદ્ધાળુઓને મફતમાં ભોજન કરાવવાની પરંપરા ચાલુ છે ત્યા એક પર રૂપિયા દાન નથી સ્વીકારવા માં આવતું છતાં પણ ત્યાં અનાજ ક્યારે ખૂટતું નથી કેમ કે એક દિવસ જલારામ બાપાને એક સાધુએ રામજીની પ્રતિમા આપી અને કહ્યું કે હનુમાનજી થોડા દિવસમાં તેમની મુલાકાત લેશે જલારામ બાપાએ રામજીની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરી અને થોડા જ દિવસમાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા હતા તેની સાથે સીતા માતા અને લક્ષ્મણની મૂર્તિ પણ પ્રગટ થઈ एवो मनाय छे के जलालाराम बापा ना घरे अनाज मुकवाना स्थान पर खैला आ चमत्कार ने कारणे अनाज क्यारे पुराज नथी थता ते अक्षर पात्र बनी गयो छे आ चमत्कार पछि ગામના બીજા લોકો પણ જલારામ બાપા સાથે લોકોની સેવાના કામમાં જોડાયા કહેવાય છે કે ગોરાતી તાનંદ સ્વામી એકવાર જૂનાગઢ થી આવતા ત્યારે વીરપુર રોકાયા જલારામ બાપાએ તેની એટલી સરસ સેવા કરી કે તેમની પ્રસન્ન થઈને સ્વામીએ આશીર્વાદ આપ્યા કે તેમની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને વીરપુર એક મોટું તીર્થસ્થળ બની રહેશે ત્યાર બાદ જલરામ બાપાની પ્રસિદ્ધિ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી વીરપુર આવનાર દરેક વ્યક્તિને તેની જાતિ ધર્મ પૂછ્યા વિના જલરામ બાપા ભોજન કરાવતા આજની તારીખે વીરપુરમાં આ પ્રથા ચાલે છે એક સમય હરજી નામનો દરજીને પેટમાં સખત દુખાવો ઉપડ્યો અને તે જલારામ બાપા પાસે મદદ માંગવા ગયો બાપાએ પ્રાર્થના કરી અને હરજીનો દુખ દૂર થઈ ગયો તે બાપાના પગે પડી ગયો અને તેણે પહેલી વાર તેમનો સંબોધન જલારામ બાપા તરીકે કર્યો ત્યાર પછી લોકો પોતાના રોગ અને દુખ દૂર કરવા માટે જલારામ બાપા પાસે આવવા લાગ્યા બાપા રામ નામ લઈ તેના માટે પ્રાર્થના કરતા અને ચમત્કાર થતા હિન્દુ અને મુસ્લિમ બંને જલારામ બાપાના શિષ્ય બન્યા આજે પણ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાનું ધ્યાન ધરનારા ભક્તોને તેમના પરચા મળે છે અત્યારે વીરપુરમાં જ્યાં મંદિર છે તે એક સમયે જલારામ બાપાના કામનું સ્થળ હતું આ ખરેખર તો એક ઘર જ છે જેમાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહ્યા હતા આ ઘરમાં જલારામ બાપાની ચીજોનો પણ સંગ્રહ છે સાથે જ રામ સીતા લક્ષ્મણ અને હનુમાનજીની પ્રતિમા છે ભગવાન જે તેના મૃત્યુના ના એક વર્ષ પહેલા લેવામાં આવ્યો હતો વર્ષ બે થી આ મંદિરે ડોનેશન પણ સ્વીકારવાનું પણ બંધ કરી દીધું છે છતાંય અહીં રોજ હજારો શ્રદ્ધાળુઓને મફત પ્રસાદનું વિતરણ થાય છે આ છે એક એવા સંતની જીવનકથા જેને પોતાનું આખું જીવન બીજાની સેવા માટે કાઢ્યું આમ તો આ સંતને ભગવાનનો અવતાર જ કહેવાય મિત્રો તમે પણ જલારામ બાપાને માનતા હોએ એના જીવન અને પરચાઓ વિશે જાણતા હોએ તો કમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઈક અને શેર કરજો